તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારઈ. તો આજે આપણે થોડીક તલ વિશે માહિતી આપવાના છીએ. તો જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, તાથી તે આ તેને ખૂબ ઉપયોગી થાય. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં એવી ત્રણ જે સારી એવી તલની બિયારણની જાત છે તેના વિશે થોડીક માહિતી આપીશું. તો આ કોઈ આપણે પ્રમોશન માટે વીડિયો નથી બનાવતા, બરોબર? આજે પોતાના આપણા અનુભવ અને ખેડૂતના અનુભવો અને અભિપ્રાયો લીધા છે તેના વિશે આપણે થોડીક માહિતી આપીશું અને તે જાત વિશે જણાવીશું, બરોબર? તો ખેડૂત મિત્રો, જો તમે તલનું વાવેતર કરતા હો અને તમારે નિંદામણ ઘણું થતું હોય તો તમારે કોરામાં અથવા તો તમે પેલું કોરવાણ કાઢો, પિયત આપો, ત્યારે તમારે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરી લેવાનો છે. તલ ઉગ્યા પહેલા કોરામાં અથવા તો પિયત આપ્યા ભેજ હોય, ટૂંકમાં એમ કહે છે કે ભેજ હોય ત્યારે તમારે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો છે. અને જો તમે પહેલું પિયત આપો અને જમીન સુકાઈ જાય અને તલ ના ઉગે તો તમારે તરત જ બીજું પિયત આપી દેવાનું છે, બરોબર ખેડૂત મિત્રો? બીજું પિયત આપી દો અને જો તલ સારા એવા ઉગી જાય તો તમારે ત્રીજું પિયત તરત આપવાનું નથી. જ્યાં સુધી તલના છોડ ડૂબે ત્યાં સુધી ત્રીજું પિયત આપવાનું નથી. જ્યારે છોડ થોડોક મોટો થઈ જાય પછી તમારે તરત જ ત્રીજું પિયત આપી દેવાનું છે. તો ઘણા ખેડૂત મિત્રોનો એ પ્રશ્ન હોય છે કે તલનું વાવેતર ક્યારે કરવું જોઈએ? જો અત્યારે તો ઘણી ઠંડી પડે છે અને તડકા પડે છે, પણ જો થોડીક ઠંડીમાં રાહત તમને થાય લાગે તો તમે તલનું વાવેતર કરી શકો છો. અને ઘણા ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કરી પણ દીધું છે. જે ઘણા ખેડૂત મિત્રો તલનું વાવેતર કરવાના છે, તો હું તમને થોડાક એના ટાઈમના દિવસો તમને થોડાક જણાવીશ. જો તમે એક ફેબ્રુઆરી જો આજુબાજુ તમે તલનું વાવેતર કરો તો પંચાણુંથી સો દિવસ જેટલો પાકવામાં સમય લાગતો હોય છે. અને જો પંદરથી સત્તર ફેબ્રુઆરી આજુબાજુ તમે વાવેતર કરો તો પંચ્યાસીથી નેવું દિવસ આજુબાજુ પાકવામાં સમય લાગતો હોય છે. અને જો તમે માર્ચમાં પહેલીથી એકથી પાંચમા માર્ચ સુધીમાં જો તમે તલનું વાવેતર કરો તો એંશીથી પંચ્યાસી દિવસ જેટલો પાકવામાં સમય લાગતો હોય છે. તો ખેડૂત મિત્રો, આ તમે થોડોક જોઈ લીજો, બરોબર, કે તમે ક્યારે વાવેતર કરેલું છે અને કેટલો ટાઈમ લાગે છે. આમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે જમીન અને વાતાવરણમાં, બરોબર? તો બી એક ને એક હોય પણ પાકવામાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે બધાને ખેડૂત મિત્રોને. તો હવે આપણે પહેલાં તો તલની જે ઘણા ખેડૂત મિત્રોએ વાવેલી છે વેરાયટી તેની વિશે વાત કરીશું. જે તો સૌથી પહેલાં વાત કરીશું મંગલમ મંગલમ કંપનીના એમએસસી સાસઠની, જે એક સોટિયા પ્રકારના તલ છે, એટલે કે સોટિયા પ્રકારનો છોડ થાય છે અને સારી એવી તમને હાઇટ જોવા મળશે અને એક ગાંઠ ઉપર તમને ત્રણથી વધુ દોડવા જોવા મળશે અને સારું એવું તમને ઉત્પાદન મળશે અને આ પંચાણુંથી સો દિવસ આજુબાજુ પાકતી જાત છે. અને આપણે બીજી વેરાયટીની વાત કરીએ તો નવકાર કંપનીનું લબ્ધિ ગોલ્ડ અને એક આવે છે લબ્ધિ. જે લબ્ધિ આવે છે તે સોટિયા પ્રકારની જાત છે. જે લબ્ધિ ગોલ્ડ આવે છે તે સોટી પ્રકારનો છોડ તેમાં થાય છે અને પાકવાની વાત કરીએ તો પંચ્યાસીથી નેવું દિવસ આજુબાજુ પાકી જાય છે અને એકદમ તેમાં સફેદ તમને દાણો જોવા મળશે. એટલે સફેદ દાણો અને સારી ક્વોલિટી હોવાથી તમને બજારમાં પણ ભાવ સારો મળશે, એટલે સારું એવું તમને ઉત્પાદન અને સારો એવો ભાવ મળશે. બરોબર ખેડૂત મિત્રો? અને છોડની હાઇટની વાત કરીએ તો પંચાણુંથી સો સેન્ટીમીટર જેટલી તમને છોડની હાઇટ જોવા મળશે અને ફૂલ ઓછા ખરવાના લીધે તમને સારું એવું ઉત્પાદન મળશે. ત્રીજી વેરાયટીની આપણે વાત કરીએ તો ફુલિયા કંપનીનું બુલબુલ, જે એક સોગઠ પ્રકારની જાત છે અને આપણે તેમાં છોડની હાઇટની વાત કરીએ તો બેથી સાડા ત્રણથી ચાર ફૂટ જેટલી તમને હાઇટ જોવા મળશે અને બીજી વેરાયટી કરતાં તમને થોડો ઘણો ઉત્પાદનમાં પણ વધારો જોવા મળશે. એમાં ઉત્પાદનની વાત કરીએ, સરેરાશ ઉત્પાદન વીઘે આઠથી નવ મણ અને મહત્તમ ઉત્પાદન વીસ મણ જેટલું તમને જોવા મળશે. જો આ ત્રણેય વેરાયટી ખૂબ સારી છે. આપણે આ કોઈ પ્રમોશનથી વિડીયો નથી બનાવતા, આજે આપણો અનુભવ છે અને ખેડૂતના અનુભવ છે તે માહિતી લઈને આપણે આ વિડીયો બનાવ્યો છે. બરોબર ખેડૂત મિત્રો? ને આપણે જો કોઈ ભૂલચૂક થતી હોય તો હું માફી માંગુ છું. મેં મારી રીતના સમજાવવાની ઘણી પ્રયાસ કર્યો છે. તો આપણે થોડુંક આટલું જોવાનું હતું અને જો તમારે કોઈ અનુભવ હોય તો તે તેલની તમે વેરાયટી વાવી શકો છો અને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. તો આ વિડીયોમાં આટલું જણાવવાનું હતું.